બોટાદ વિધાનસભા મત વિસ્તારના તમામ મતદાતાઓને, ભાઈઓ બહેનોને મારા સાદર પ્રણામ. આપ સૌ જાણો છો કે છેલ્લા 30 વર્ષથી કોંગ્રેસ પક્ષના એક કાર્યકર્તા તરીકે આપ સૌની વચ્ચે આપના પ્રશ્નો હોય કે સમસ્યા હોય, કોઈ પીડા હોય કે વિસ્તારની અંદર વિકાસની ઘટતી કડીઓ હોય, એને ઉમેરવા માટે સરકાર સાથે લડીને પણ આપની સાથે હું સંઘર્ષ કરતો આવ્યો છું. 2002, 7, 12, 17 અને 22 આટલી વિધાનસભાઓ મારી નજર સામે પસાર થઈ. મોટા ભાગના ઉમેદવારો એક્સિડન્ટલી હતા. કોઈ આ વિસ્તારની અંદર રહી અને એક વિઝન સાથે કામ કરવા માટેની મારી ખૂબ મોટી તમન્ના હતી. મને આ વિસ્તારમાંથી ચૂંટાઈને જવા માટે વિધાનસભા હોય કે લોકસભા હોય, મને તક નથી મળી, પણ આપનો સેવા કરવાનો જજ્બો અને આપની વચ્ચે રહેવાની મારી ભાવનામાં કોઈ કમી નથી આવી. આજે મેં એક એવા સમાચાર સાંભળ્યા કે આમ આદમી પાર્ટીના 2022ના ઉમેદવાર હતા, એ વિજેતા થયા હતા, એ ધારાસભ્ય હતા. એ ધારાસભ્યએ આજે એની પક્ષ સાથે એને છેડો ફાડી નાખ્યો, એના પક્ષે એને પક્ષમાંથી બહાર કરી દીધા. એ આપની વચ્ચે સેવા કરવા માટે કદાચ રહેશે, પણ એ ઉમેદવાર જે છે એને પક્ષનું એનું નેતૃત્વ હતું એ એની સાથે આજે નથી રહ્યું. આપણને સૌને એ પણ વિચાર આવે કે આપણે મત આપ્યો ત્યારે એ ઉમેદવાર અને ઉમેદવારના પક્ષને બંનેને જોઈને ખૂબ લાંબી અપેક્ષાએ અને ભારતીય જનતા પાર્ટીના 35 વર્ષથી એનું નેતૃત્વ કરતી આ વિસ્તારની જે પક્ષની ભૂમિકા હતી એ સદંતર નિષ્ફળ ગઈ હતી. એને પર્યાય રૂપે આપે એમાં ખૂબ મોટી અપેક્ષા એક આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે આપે પસંદ કરી હતી. આ હરીફાઈમાં Manhar Patel તરીકે કોંગ્રેસ પક્ષનો પણ એક ઉમેદવાર હતો. મારી અને ભાજપાની અવગણના કરી અને આપે એક આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉપર જ્યારે ભરોસો મૂક્યો હતો અને એ ઉમેદવાર આજે એના પક્ષથી નાતો તોડી નાખેલો છે. આ તકે એક સંવેદનાથી આપ સૌની વચ્ચે વાત મૂકવાનું મન થાય કે બોટાદના સિવિલ હોસ્પિટલના પ્રશ્નો, બોટાદની અંદર જર્જરિત બોટાદકર કોલેજની પરિસ્થિતિ, બોટાદના ટ્રાફિકના પ્રશ્નોને લઈને બોટાદની રિંગ રોડ, બોટાદની આજુબાજુના ગામોમાં ખેડૂતોને સિંચાઈની અગવડતાઓ અને એના માટે પડતા પ્રશ્નો, બોટાદના ટ્રાફિક, રોડ રસ્તા અને ગટરના પાણીની પ્રશ્નો, એટલી જ ગંદકી, તંત્ર બેફામ ભાજપાનું બન્યું છે, એના કારણે ગેરકાયદેસર બાંધકામ અને આપ સૌને પડતી મુશ્કેલીઓ, આ તમામ મુદ્દાઓને નિરાકરણ માગે છે અને આપ સૌની મુસીબતમાં ઓર વધારો કરનારા પ્રશ્નો છે. હું ઈચ્છતો હતો કે આપ સૌ આ પ્રશ્નો માટે મને એક ઉચિત નિર્ણય સાથે મારા ઉપર પસંદગીનો ઢોળ ઢોળશો, પરંતુ જનતા જનાર્દનનો હુકમ એ અમારા માથા બરાબર. અમે આ હુકમને સ્વીકાર્યો, પરંતુ આજે 2.5 વર્ષ થયા. 2.5 વર્ષ પછી પણ અમે ગણાવ્યા એ બાબતના એક પણ પ્રશ્નનું નિવારણ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય આ ઉકેલ લાવી શક્યા નથી. હું અફસોસ એટલા માટે કરી રહ્યો છું કે મને આ તક મળી હોત તો હું આ આપને આ પ્રાણ પ્રશ્નોમાંથી ચોક્કસ બહાર કઢાવી શકે. હું મારી સમજદારીથી, મારી સંવેદનાથી, મારી કાર્યક્ષમતા ઉપર ને મારી સક્ષમતા ઉપર મને પૂર્ણ ભરોસો હતો, એના વિશ્વાસ સાથે આ વાત આપને કરી રહ્યો છું. આવી જ વાત મેં દરેક ઘર સાથે માથું ટેકવીને મત આપતી વખતે, માગતી વખતે મેં આ વાત આપ સૌની વચ્ચે કાઢી નાખી હતી. પણ ખેર, 2022ની ગઈ ગુજરી આપણે સૌ ભૂલી જઈએ. આવનારા દિવસ ઉપર આપણે એક મોટી અપેક્ષા રાખીએ. હું ઈચ્છું કે બોટાદની જનતા નિરર્થક રીતે, ખોટી રીતે પરેશાન ન થવી જોઈએ. એના કોઈ પણ પ્રશ્ન હોય, સરકારી રાહે એ ઉકેલ માગતા હોય તો ઉકેલ આપવો જોઈએ. જાહેર જીવનમાં છીએ, જનતા ક્યારેય તે નેતૃત્વ વગર ન રહી શકે, ચાહે એનું સત્તાનું નેતૃત્વ હોય કે ચાહે એને વિપક્ષનું નેતૃત્વ હોય. એ નેતૃત્વ એ અકબંધ છે એવો વિશ્વાસ આપ સૌને આજ આપી રહ્યો છું. હું ઈચ્છું કે આપના કોઈ પણ પ્રાણ પ્રશ્નો, કોઈ પણ પીડા, કોઈ પણ સ્થાનિક આપની હેરાનગતિ કે પરેશાની એ અમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો. અમે અમારી તાકાત વાપરી લઈશું અને સરકારની સામે અમે કામ લઈને મૂકશું અને ઝુકાવીને સરકાર પાસેથી આ કામ આપણે ફતેહ કરાવશું. દુઃખ સાથે કહેવાનું મન થાય કે જે ઉમેદવારને આપે સૌએ ચૂંટીને મોકલ્યા હતા એ ઉમેદવારે સેવા કરવા માટે એના પક્ષે પાછી પાની કરી છે. આજકાલ ખૂબ મોટી વાતો થાય છે, નવા નવા પક્ષો આ ગુજરાતમાં આવી અને સેવા કરવાના અભરખાઓ આપની વચ્ચે હું આમ કરી નાખીશ ને હું તેમ કરી નાખીશ ને હું આમ કરી નાખીશ, આવી વાતો કરનારા ઉપર આપે જે ભરોસો મૂક્યો એ ફરીવાર આ ભૂલ ભવિષ્યમાં ન થાય એની ખાસ કાળજી અને તકેદારી રાખવા માટે હું આપ સૌની વચ્ચે વિનંતી કરું છું. ફરી ફરીને કોંગ્રેસ પક્ષના એક ઉમેદવાર તરીકે અને કોંગ્રેસ પક્ષના આજના એક કાર્યકર્તા તરીકે આપ સૌને વિનંતી કરું છું કે આવનારા દિવસોની અંદર જે અધિકાર તમને મળ્યા છે, ચાહે શહેરના એક નાગરિકના મળ્યા હોય કે ચાહે ગામડાના એક ખેડૂતને મળ્યા હોય, વિદ્યાર્થીને એના વિદ્યાર્થીને શિક્ષણના મળ્યા હોય કે એક નાના કાર્યકર્તા તરીકે એક આગેવાનને મળ્યા હોય, આ તમામ અધિકારો સાથે આપ આપનું જીવન નિર્વાહ કરતા હોય ત્યારે પડતી કોઈ પણ મુશ્કેલી એ અમારા ધ્યાને એ મૂકવાનો એક સાદર પ્રયત્ન કરજો. અમે અમારા એ કામમાં કામ કરવા માટે અમે આગળ વધશું અને એ નિર્ણાયક તબક્કે લાવવા માટેના પૂરતા પ્રયત્ન કરશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.